ચાલો મિત્રો, જય માતાજી બધાને, તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે બનાવવાનું છે lila marcha ni chatni. આ ચટણી એવી છે કે તમે કંઈ પણ શાક ન હોય અને ખાઓ તો બહુ testy લાગે છે. તો સૌપ્રથમ અહીંયા લીલા મરચાંનું કટિંગ કરી લેવાનું છે. લીલા મરચાં તમારે જો તીખી ખાવી હોય તો તીખા લેવાના, મોળી ખાવી હોય તો મોળી, તમને જેવી પસંદગી ચટણી હોય તેવા મરચાં લઈને એનું ઝીણી બારીક કટિંગ કરી લેવાનું. જો તમારી પાસે ગ્રાઇન્ડર મશીન હોય, ક્રશર મશીન, તો એમાં ક્રશિંગ કરી લેવાનું. મરચાં જો ડુંગળી પસંદ હોય તો ડુંગળી, ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. માત્ર માત્ર ત્રણ વસ્તુથી બને છે, મરચાં અને શિંગદાણા, ત્યારબાદ લીલું લસણ. બહુ testy અને લાજવાબ મસ્ત મજાની lila marcha ni chatni બને છે. તો અહીંયા ક્રશરથી ક્રશ કરી લીધું છે આપણે. તમારી પાસે જો જે અવેલેબલ હોય તેનાથી કરી શકો છો. તો ક્રશર મશીન ન હોય તો ખાંડણીથી ખાંડીને પણ એને ક્રશ કરી શકો છો. તો બહુ ઝીણું નહીં, બહુ જાડું નહીં, એવું બધું કચરો કસી દેવાનું છે. ત્યારબાદ આપણે એને એક અલગ બાઉલમાં કાઢીશું અને વઘાર કરીશું. તો વઘારમાં ખાસ તમારે જોવાનું કે થોડુંક વધારે તેલ લેવાનું છે. આ ચટણી રહી એ અઠવાડિયે દસથી પંદર દિવસ સુધી સારી રહે છે. રાઈ જીરુંનો વઘાર કરવાનો. ત્યારબાદ એમાં થોડીક હિંગ નાખવાની, તલ નાખવાના અને વરિયાળી નાખવાની. ગેસ સાવ ધીમો રાખવાનો, જેથી કરીને વઘાર બળી ન જાય. હિંગ નાખ્યા બાદ આપણે મરચાં અને જે વસ્તુ ક્રશ કરી છે તે નાખીશું, હળદર પણ નાખીશું. તો મરચાં, લસણ અને શિંગદાણાનું ક્રશ કર્યું છે તે એડ કરીશું. તે સારી રીતે પકવીશું. તો બેથી પાંચ મિનિટ સુધી આને સતત હલાવતા જઈશું અને પકવીશું. ત્યારબાદ એમાં મીઠું અને ધાણા જીરું પાવડર એડ કરીશું, જેથી કરીને તમને સ્વાદ સરખો આવી શકે. જો તમે તમને ગળપણ પસંદ હોય તો થોડો ગોળ પણ એમાં એડ કરી શકો છો.
ગોળ એડ કરો એટલે થોડુંક લીંબુ એમાં નીચોવાનું, જેથી કરીને ગળપણને બેલેન્સ કરી શકે. તો ગોળ નાખ્યા બાદ બેથી ત્રણ મિનિટ સુધી પકવો એટલે ગોળ ઓગળી જશે અને મસ્ત મજાની ખાટી મીઠી અને ટેસ્ટી તીખી એવી મસાલેદાર, કંઈ પણ ખાવાનું ન હોય તો પણ તમે ચટણી ખાઓ તો બહુ જ મજા આવશે. એવી ટેસ્ટી લસણની ચટણી, મરચાંની ચટણી તૈયાર થઈ ગઈ છે. તમને રેસીપી કેવી લાગી એ જરૂરથી જણાવજો. વિડીયોને લાઈક કરજો અને વધુ વધુ લોકોને શેર કરજો, જેથી કરીને તેઓ લસણની ચટણી બનાવી શકે. શિયાળામાં ખૂબ જ હેલ્ધી હોય છે. તો વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો. Thank you. જય માતાજી બધાને. તો આવો વીડિયો જોતા રહેજો.